Amreli લોકસભાના 500 ગામડાઓના ખેતીપાક નુકસાન અંગે સીએમને રૂબરૂ રજૂઆત કરતા amreli ના સાંસદ. જિલ્લામાં પાછોતરા વરસાદથી ખેડૂતોને ખેતીપાકને વ્યાપક નુકસાન થયું છે. amreli ના સાંસદ ભરત સુતરિયાની 18 વીઘા જમીનમાં મગફળીના પાથરા પલળી ગયા હતા. મગફળીના પાથરામાં ફૂગ અને મગફળીના દાણાઓ નીકળી હતા. ખેડૂતોની વેદનાને વાચા સાંસદ ભરત સુતરિયાએ આપી હતી. amreli લોકસભાના 900 ગામડાઓમાં ખેતીપાકને નુકસાન અંગે મુખ્યમંત્રીને, કૃષિમંત્રીને રૂબરૂ મળી સાંસદ ભરત સુતરિયાએ રજૂઆત કરી હતી. મગફળીના પાકના પાથરા પલળી જતા સાંસદ ભરત સુતરિયાએ જાત નિરીક્ષણ કર્યું હતું. બાદમાં સાંસદે જણાવ્યું હતું કે ખેડૂતો ખુલ્લા મેદાનમાં સૂવે ને પાકને નુકસાન થાય તે દુઃખ થાય. ખેતી પાકને નુકસાન જાય એટલે ખેડૂતના દીકરા તરીકે વેદના થાય છે. મુખ્યમંત્રીને કહ્યું કે ખેડૂતને નુકસાન થયું છે, જેટલી સહાય અપાય એટલી ઓછી પડશે. સેટેલાઇટ દ્વારા ફોટા લઈ ખેડૂતોને સહાય આપો તેમ હકારાત્મક સરકાર અભિગમ બનાવશે. ટેકાના ભાવે સરકાર મગફળી વધુ ખરીદે તો ખેડૂતોને નુકસાન ઓછું થાય. ખેડૂતો પાસે સરકાર છે ને ભૂતકાળમાં પણ સરકાર ખેડૂતોને સહાય કરે છે અને સરકાર ખરીદ કરે છે તે ખેડૂતો માટે સારી વાત છે. મગફળીના પાક સાથે કપાસના છોડ પણ ભાંગી જતા નુકસાન થયું છે. amreli જિલ્લામાં 5 ધારાસભ્ય અને amreli લોકસભાના ગામડાઓમાં ખેડૂતોને ન્યાય મળશે.
મારી આ પોતાની જમીનની અંદર આપણે ઊભા છીએ, મારી પોતાનું જ ખેતર છે, 18 વીઘા જમીન છે, 18 વીઘાની સિંગ હતી તો અમે સિંગ કાઢી અને ચોથે દિવસે વરસાદ આવી ગયો. એવી જ રીતનું આખા જિલ્લાની અંદર, આમ તો મારા લોકસભાની અંદર ગારિયાધાર મવાની અંદર પણ આ જ સ્થિતિ છે. એટલે કોઈ ગામ એવું બાકી નથી રહ્યું કે વરસાદ નથી. થોડો ઘણો ઓછો હોય પણ મેજોરિટી બધા ગામની અંદર વધારે પડતો વરસાદ છે. એટલે સેમ ડે અમે જે દી વરસાદ પડ્યો તે દિવસે જ અમે ગાંધીનગર હતા, એટલે અમે પાંચેય ધારાસભ્ય અને અમારા સંગઠનના પ્રમુખ અને હું તરત જ એ જ દિવસે 10 વાગ્યે સવારે, જે દી રાતે વરસાદ પડ્યો વળતે દી સવારે 10 વાગ્યે અમે મુખ્યમંત્રીને કીધું કે તમે તાત્કાલિક સેટેલાઇટ દ્વારા સર્વે કરાવો કેટલો કઈ જગ્યાએ વરસાદ પડ્યો, કેમ કે નુકસાન વધારે છે કપાસ અને સિંગમાં બેમાં. તો ભૂપેન્દ્રભાઈ પટેલ અમારા મુખ્યમંત્રી, એણે પણ ખાતરી આપી અને તરત સૂચના આપી દીધી. એવી જ રીતનું રાઘવજીભાઈએ પણ તરત સૂચના આપી દીધી, એને પણ મળ્યા. એટલે સરકાર ખેડૂતલક્ષી સરકાર છે, એટલે સહાય તો 110% મળવાની. પણ આમાં સહાયના પ્રકાર અલગ અલગ આવે. આપણે ડાયરેક્ટ ખાતામાં ખેડૂતને આપીએ ગઈ અથવા આજે ટેકાના ભાવે સિંગ લે છે એમાં વધારો કરે અને ખેડૂતને કઈ રીતે મદદરૂપ થાવી, કેમ કે હું પણ ખેડૂતનો દીકરો છું, ખેડૂતની વેદનાને હું જાણું છું. એટલે મેં સરકારને 2-3 ઓપ્શન આપ્યા છે. એટલે 110% મને ખાતરી છે અમારી સરકાર ઉપર કે કાંઈ ને કાંઈ સહાય થાય. હું તો એમ કહું છું બેયમાં ટેકાના ભાવમાં અને ડાયરેક્ટ સહાય મળે એવું મેં સરકાર પાસે રજૂઆત કરી છે.
amreli જિલ્લાના લોકસભામાં bhavnagar આવે બે તાલુકા.
નહીં, મેં કીધું ને ગારિયાધાર મવા મારામાં જ આવે છે, એની પણ રજૂઆત કરીશ. ત્યાં પણ મેં નુકસાન છે, ત્યાં પણ એક પવનની આટી 1.5 કલાક જેવી રહી હતી, પવન આપણે એક મિની વાવાઝોડું જેવું સ્થિતિ થઈ ગઈ હતી, એમાં કપાસ બધા ઢળી ગયા છે. કેમ કે મારે આ કોઈની પાસે વાત જાણવાની જરૂર નથી. હું પોતે ખેડૂતનો દીકરો એટલે એની વેદનાની મને ખબર છે, એટલે હું પોતે જઈને તપાસ કરી લઉં અને હું મારે પર ડે સવારે ઉઠી અને ખેતર આવવાનું, પછી જ હું મારા જાઉં છું, કેમ કે મને ખેતી મને પોતાને મને એટલી ગમે છે, એટલે ખેડૂતની વેદના શું છે એ મને ખબર છે.
સરકાર સહાય કરશે ખેડૂતોને?
110% કરશે અને સહાય અમે લાવ્યા પારી.